જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran, દસમ સ્કંદ પૂર્વાર્ધ, અધ્યાય 9. યશોદાજીએ શ્રી કૃષ્ણને દોરડાથી બાંધ્યા. શ્રી સુખદેવજી બોલ્યા, એક સમયે ઘરની દાસીઓને બીજા કામમાં લગાડેલી હતી, તેથી નંદપત્ની યશોદા પોતે દહીં વલોવતા છાશ કરતા હતા. દહીં વલોવવાને તે સમયે શ્રી કૃષ્ણના જે જે બાળચરિત્રો અહીં કહેવાયા તે બધા યાદ કરી યશોદાજી ગાતા હતા. સુંદર ભ્રુકુટીવાળા યશોદાજી દહીં વલોવતા હતા ત્યારે વિશાળ નિતંબ ઉપર રેશમી ચણિયો તેમણે પહેર્યો હતો અને કંદોરાથી તેને બાંધ્યો હતો. પુત્ર ઉપરના સ્નેહથી બંને સ્તનમાંથી ધાવણ વહેતું હતું. તેમનું આખું શરીર આમ તેમ ડોલતું હતું. નેતરું ખેંચાવાના શ્રમથી હાથના કડા તથા કાનના કુંડળ હાલતા હતા. મુખે પરસેવો આવતો હતો અને અંબોળાથી માલતીના પુષ્પો સરી પડતા હતા. તે વેળા ધાવવાની ઈચ્છાથી શ્રીકૃષ્ણ છાશ કરતા માતાજી પાસે આવ્યા અને દહીં વલોવવાનો રવૈયો પકડી રાખી પ્રેમ ઉપજાવતા માતાને છાશ કરતા અટકાવવા લાગ્યા. એટલે યશોદાજી તેમને ખોળામાં લઈ સ્નેહથી ઝરતા સ્તન ધવડાવવા લાગ્યા અને મંદ હાસ્યવાળું તેમનું મુખ જોવા લાગ્યા. તેવામાં ચૂલા ઉપર ઉકળવા મૂકેલું દૂધ ઉભરાવા લાગ્યું, જેથી ધાવતા નહીં ધરાયેલા શ્રીકૃષ્ણને એકદમ યશોદાજી પેલા દૂધ તરફ ગયા એટલે શ્રીકૃષ્ણને ક્રોધ થયો. તેમણે ખોટા આંસુ લાવી ફરકતા લાલ અધરોષ્ઠને દાંતથી પીસી દહીં વલોવવાના વાસણને પથ્થરો મારી ફોડી નાખ્યો અને ઘરમાં પેસી એકાંતે માખણ ખાવા લાગ્યા. ગોપી યશોદા ઉકળેલા દૂધને ઉતારી પાછા આવ્યા અને દહીંના વાસણને ભાંગેલું જોઈ આ કામ પોતાના પુત્રનું છે એમ વિચારી હસ્યા અને ત્યાં પુત્રને પણ તેણે જોયો નહીં, એટલે પોતે ઘરમાં ગયા. તે શ્રીકૃષ્ણ ખાંડણીયો ઊંધો વાળી તે પણ ઊભા રહી સિક્કા પર રહેલું માખણ ઈચ્છા અનુસાર વાનરને આપતા હતા અને ચોરીને લીધે તેમના ચંચળ નેત્ર ભયશક્તિ જણાતા હતા. તે જોઈને યશોદાજી ધીમે ધીમે પાછળથી પુત્રની પાસે જવા લાગ્યા એટલે હાથમાં લાકડી લીધેલા તમને જોઈ શ્રીકૃષ્ણ ઉતાવળા ખાંડણીયા ઉપરથી ઉતરી જાણે ભય પામ્યા હોય તેમ ત્યાંથી નાસવા લાગ્યા. એટલે મોટા મોટા યોગી તપસ્યા દ્વારા પોતાના મનને અત્યંત શુદ્ધ અને સૂક્ષ્મ બનાવવા છતાં પણ જેમાં પ્રવેશ કરાવી શકતા નથી એવા શ્રીકૃષ્ણની પાછળ માતા યશોદાજી પણ દોડ્યા.
સુંદર કેળવાળા માતા એમ શ્રીકૃષ્ણની પાછળ દોડ્યા ત્યારે ચાલતા મોટા નિતંબના ભારથી વચ્ચે વચ્ચે તેમની ગતિ અટકી પડતી હતી અને વેગથી દોડવાને લીધે વિખરાઈ ગયેલા તેમના અંબોડામાંથી પાછળ પુષ્પો વેરાતા હતા. છેવટે શ્રીકૃષ્ણને તેમણે પકડ્યા. અપરાધી કૃષ્ણ ખૂબ રડવા લાગ્યા, હાથથી આંજણતી આંખો ચોળવા લાગ્યા અને ભયથી વિહ્વળ નેત્રે ઊંચે જોઈ રહ્યા. તેમને હાથમાં પકડી યશોદાજી ભય પમાડતા ધમકાવવા લાગ્યા. પછી પુત્રને બીધેલો જાણી બાળક પર પ્રેમ ધરાવતા યશોદાજીએ લાકડી છોડી દીધી અને શ્રીકૃષ્ણના પરાક્રમને નહીં જાણી તેમને દામણથી બાંધવાની ઈચ્છા કરી. જેમને અંદર કે બહાર, આગળ કે પાછળ કંઈ નથી, પણ પોતે જ જગતની અંદર, બહાર, આગળ અને પાછળ રહેલા છે ને જગત સ્વરૂપ છે, તે અવ્યક્ત અને અતીન્દ્રિય ભગવાનને પુત્ર માની ગોપી યશોદાએ સામાન્ય મનુષ્યની પેઠે દોરડાથી ખાંડણીયા દ્વારા બાંધવા માંડ્યા. પોતાના અપરાધી પુત્રને યશોદાજી એમ બાંધવા માંડ્યા ત્યારે તેમણે જે દામણું લીધું હતું તે બે આંગળ નાનું પડ્યું અને તેથી અમે બીજું બાંધ્યું, પરંતુ તે પણ બે આંગળ નાનું પડ્યું અને તેથી ત્રીજું બાંધ્યું એટલે તે પણ બે આંગળ નાનું પડ્યું. એમ જ જે દામણા યશોદાજીએ લીધા તે તે બે બે આંગળ ઓછા પડ્યા. જેથી પોતાના ઘરમાં જેટલા દામણા હતા તે બધા યશોદાજીએ સાંધી દીધા, છતાં તે નાના પડ્યા. એટલે અત્યંત હસતી ગોપીઓની વચ્ચે હસતા યશોદાજી આશ્ચર્ય પામ્યા. પછી પોતાની માતાના ગાત્રો પરસેવાથી રેબઝેબ થઈ ગયા અને અંબોડામાં ગૂંથેલી પુષ્પમાળા વિખરાઈ ગઈ એમ તેનો પરિશ્રમ જોઈ શ્રીકૃષ્ણ કૃપાથી બંધાયા. હે રાજન, બ્રહ્મા તથા શંકર સહિત આ જગત જેમને વશ છે એવા શ્રીકૃષ્ણ પોતે સ્વતંત્ર છે, તે પણ શ્રી હરિએ એમ ભક્તિધીનપણું બતાવ્યું હતું. મુક્તિ આપનાર શ્રીકૃષ્ણ પાસેથી ગોપી યશોદાજીએ જે કૃપા મેળવી હતી તે બ્રહ્માએ, શંકરે કે ભગવાનના અંગનો આશ્રય કરનાર લક્ષ્મીજીએ પણ મેળવી નથી. ગોપિકા પુત્ર શ્રીકૃષ્ણ આ લોકમાં ભક્તિવાળાઓને જેવા સુલભ છે તેવા દેહ અભિમાની તપસ્વીઓ વગેરેને કે દેહ અભિમાન રહિત આત્મરૂપ જ્ઞાનીઓ પણ સુલભ નથી. પછી માતા યશોદા પોતાના ઘરમાં ગૂંથાયા એટલે પ્રભુ શ્રીકૃષ્ણ ત્યાં બે અર્જુન વૃક્ષો જોયા કે જે પૂર્વજન્મમાં કુબેરના બે યજ્ઞ હતા. એ સમયે તેઓ નલ કુબેર તથા મણિગ્રીવ નામની પ્રખ્યાત હોઈ લક્ષ્મીયુક્ત હતા, પણ ગર્વને લીધે તેમને નારદજીના શાપ થવાથી તેઓ ઝાડપણું પામ્યા હતા. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ અધ્યાય 9 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.